Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું સમાંતર શ્રેણીના દાખલા, જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. તો ચાલો આપણે સહેજ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર શરૂ કરીશું. અત્યારે હાલ આપણે સમાંતર શ્રેણીમાં આજે શીખીશું કયું પદ, મૂળ પદ શોધવાનું, પદોની સંખ્યા શોધવાની અને પદોનો સરવાળો, રાઈટ? એના વિશે આપણે માહિતી લઈશું કે કેવી રીતના આ ત્રણ પ્રકારના દાખલા પૂછાય છે. તો સૌથી પહેલાં આપણે એના ફોર્મ્યુલા પ્રમાણે યાદ રાખીએ તો ટી એન એટલે પદ, રાઈટ? કોઈ પણ પદ હોય છે એના વિશે આપણને કહેવામાં આવે છે ટી એન, રાઈટ? પછી A plus N minus one અને ડી, રાઈટ? તો ટી એટલે પદોની સંખ્યા આપણે કહી શકીએ, પદો કહી શકીએ છીએ. એ એટલે પ્રથમ પદ, એન એટલે પદની સંખ્યા અને ડી એટલે તફાવત. આ આપણું બેઝિક સ્ટ્રક્ચર મગજમાં ક્લિયર રાખવાનું કે આ શું કહેવા માંગે છે. એ એટલે પ્રથમ પદ, એન એટલે પદોની સંખ્યા અને કુલ કેટલા પદો છે અહીંયા, રાઈટ? મૂળ પદ ટી એન. તો આટલું ક્લિયર થઈ ગયું ફ્રેન્ડ્સ. અને પદોનો સરવાળો સમાંતર શ્રેણી હોય એટલે એમાં આ પ્રકારના જ દાખલા પૂછાય છે, એનાથી વિશેષ બહાર ક્યાંય પૂછાતું નથી. સમજાઈ ગયું ફ્રેન્ડ્સ? તો ચાલો હવે આપણે શરૂ કરીશું આપણા દાખલા. જેમ કે બે, સાત, બાર નું દસમું પદ શોધો. તો આપણે એક ફોર્મ્યુલા પ્રમાણે મૂકીએ, T N equal to A plus N minus one. Formula મૂકીને હું તમને બતાવું છું, પછી ડાયરેક્ટ મેન્ટલી કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું છે આપણે એ બતાવીશું, રાઈટ? તો આપણે આ શોધવાનું છે, રાઈટ? દસમું પદ શોધો, પદ શોધવાનું છે આપણે. તો એ એટલે મેં તમને કહ્યું કે પ્રથમ પદ, તો આપણું પ્રથમ પદ કયું છે? બે છે, રાઈટ? શું કહે છે? દસમું પદ શોધો, એટલે પદોની સંખ્યા આપણને આપી દીધી છે. તો દસ માઇનસ વન, હવે આમાં તફાવત શોધવાનો છે. તો બધા પદોમાં એક સરખી પદમાં સરખા તફાવત સાથે આગળ વધે છે. અહીંયા પાંચનું છે, અહીંયા પાંચનું છે, તો આપણો ડી એટલે તફાવત. હવે બે વત્તા નવ ગુણ્યા પાંચ, દસમાંથી એક જાય એટલે નવ, સમજાઈ ગયું? હવે પિસ્તાલીસ, પિસ્તાલીસ વત્તા બે, તો આપણું દસમું પદ કયું હશે? સુડતાલીસ હશે, રાઈટ? હવે તમે આને મેન્ટલી પણ ફટાફટ કરી શકો છો આ બધું મૂક્યા વગર. કેવી રીતે? તો દસમું પદ દસમું પદ છે એટલે દસમાંથી આપણે ડાયરેક્ટ મેન્ટલી અહીંયાનું એનને એકને બાદ કરી લેવાનું, એટલે નવ સૌથી પહેલાં મૂકી દેવાના. તફાવત જોઈ લેવાનો, તફાવતને ગુણી કાઢવાનો અને પ્રથમ પદ. તો તમે આ મેન્ટલી કેલ્ક્યુલેશન કરો તો આપણી પાસે સીધો જવાબ શું આવે? બે સ્ટેપમાં સુડતાલીસ આવી ગયું. સુડતાલીસ આવી ગયું એટલે કે ફોર્ટી સેવન આપણો આન્સર અહીં આવી ગયો છે, રાઈટ? હવે નેક્સ્ટ હું તમને બંને રીતના જ બતાવીશ એટલે તમારા બંને ખ્યાલ ક્લિયર થતા રહેશે. એક સાઈડ આ સાઈડ આપણે હું લખીશ કે શોર્ટમાં કેવી રીતે લખવાનું છે ને આ સાથે ફોર્મ્યુલા સાથે, એટલે તમે ભૂલી જાઓ તો પણ તમે મૂકી શકો, રાઈટ? ચાલો હવે આપણે એક બીજો ઇઝી લઈશું, પછી થોડાક આગળ વધીશું ધીરે ધીરે. બાદ બાકી થતી તો બાદ બાકી પ્રમાણે કરવાનું, રાઈટ? ચલો હવે આપણે આને ફોર્મ્યુલા પ્રમાણે જ મૂકી દઈએ. તો આપણો એ શું છે? સાત. અઢાર માઇનસ એક એટલે સીધું આપણે અત્યારે તો લખીશું, ફોર્મ્યુલામાં એપ્લાય કરીએ છીએ એટલે. અને આ સાત, આ સાતને ફરીથી મૂકી દીધા આપણે. અઢારમાંથી એક જાય તો સત્તર, સત્તર ગુણ્યા સાત, સત્તર ગુણ્યા સાત એટલે સિત્તેર, સત્તર સિત્તા એકસો ઓગણીસ વત્તા સાત, તો કેટલા આવ્યા? એકસો ને છવ્વીસ. તો અઢારમું પદ કયું હશે? એકસો ને છવ્વીસ હશે. હવે મેન્ટલી કેલ્ક્યુલેશન કરીએ આપણે, રાઈટ? મેન્ટલી કેલ્ક્યુલેશન કરવું હોય તો અહીંયા આપણે એન માઇનસ વન ખબર છે એટલે આપણે સીધું સત્તર મૂકી દઈશું. તફાવત આપણો સાતનો છે એ મૂકી દીધો એટલે આપણા એકસો ઓગણીસ તો આવી જ ગયા. હવે મેં કહ્યું છે એમાં કે પ્રથમ પદનો પ્રથમ પદને ઉમેરી લેવાનું. પ્રથમ પદ સાત છે તો ઉમેરી લઈએ તો શું આવે? છ અને એકસો છવ્વીસ. થઈ ગયું બે સ્ટેપમાં આન્સર. આ કેટલું છે? One two three four five. કેટલા સ્ટેપ થયા આપણા? One two three four five step થયા. અને આ આન્સર કેટલા સ્ટેપમાં આવી ગયો? બે જ સ્ટેપમાં. એટલે તમે જેટલી પ્રેક્ટિસ કરશો મેન્ટલી કેલ્ક્યુલેશનની એટલું તમારો ખ્યાલ ક્લિયર થશે. અને હા, ટેબલ્સ બહુ જરૂરી છે એના માટે તો. એટલે સૌથી પહેલાં તો આપણે શું કરવાનું? ટેબલ્સ કરી લેવાના, રાઈટ? હવે નેક્સ્ટ સમ હું આમ જ તમને બધું કરાવી દઈશ એટલે તમને મસ્ત મજા પડી જશે. અને મજા આવે ને તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરતા રહેજો આગળ. હવે આપણે થોડુંક આગળના નંબર પર વધીએ, નાના નંબરથી, રાઈટ?
સોળમું પદ શોધવાનું શું છે? એકાવન, ઓગણસાઠ, સડસઠનું સોળમું પદ કયું થાય છે? તો આપણે શોધી લઈશું ફટાફટ. એકાવન છે, અહીંયા તફાવત કેટલો થાય છે આપણો? આઠનો, એટલે આપણે દિમાગમાં જ રાખવાનો, બરાબર? અહીંયા એકાવન મૂકો, સોળ એટલે સોળ માઇનસ વન અને આપણો તફાવત આઠ. એકાવન વત્તા સત્તર ગુણ્યા આઠ, સમજાય છે ફ્રેન્ડ્સ? તો આપણો જવાબ શું હશે? પંદર આવશે. સોરી, અહીંયા સોળમાંથી એક જાય તો પંદર, પંદર અઠ્ઠા એકસો વીસ, એકસો વીસ વત્તા એકાવન, તો કેટલો આન્સર થઈ જશે આપણો? એકસો ને એકોતેર. હવે આને આપણે મેન્ટલી કેલ્ક્યુલેશન કરી લઈએ તો સોળમું પદ છે એટલે આગળનો નંબર લઈ લેવાનો, જે પણ પદ આપ્યો હોય એના પહેલાંનો પદ આપણે વાપરવાનું. તો સત પંદર, પંદર અઠ્ઠા એકસો વીસ, મેન્ટલી કેલ્ક્યુલેશન થઈ ગયું. પ્રથમ પદ એકાવન ઉમેરી દીધું, એકસો એકોતેર આવી ગયો જવાબ. બે સ્ટેપમાં આપણો જવાબ, રાઈટ? હવે નેક્સ્ટ, હવે ડાયરેક્ટ આપણે કરીશું એક, રાઈટ? એક ડાયરેક્ટ કરીશું. હવે લખીશું ત્રણ છ નવ બાર નું ત્રણસોમું પદ શોધો. તો ત્રણસો છે એટલે બસો નવ્વાણું. તફાવત કેટલાનો છે આપણી પાસે? ત્રણનો. ડાયરેક્ટ આમ મૂકી શકીએ છીએ. તો આઠસો ને સત્તાણું વત્તા ત્રણ એટલે જવાબ શું આવશે આપણો? નવસો આવશે. કેટલો જવાબ આવશે? નવસો. ક્લિયર થઈ ગયું? હવે આપણે પદોની સંખ્યા શોધીશું, એટલે કે આપણે એન માઇનસ વન એ હું તમને કરાવીશ, રાઈટ? ચાલો, હવે પદોની સંખ્યા શોધવાની. તો પદોની સંખ્યા શોધવાની હોય તો આપણે કેવી રીતે કરવાના છે? એક નાનું અને એક મોટું. એક નાના નંબરથી પાંચ, નવ, તેર, સત્તર નું કયું પદ એકસો એકમું હશે? હવે આપણને અહીંયા પદની સંખ્યા પૂછી છે. આપણને શું આપ્યું છે? આ એકસો એક એ ટીએન આપ્યું છે. તો આપણે એકસો એક અહીં મૂકી દઈશું, ડાયરેક્ટ ડાયરેક્ટ એકસો એક મૂકી દઈશું. એ આપણું શું છે? પાંચ છે. પાંચ પ્લસ એન માઇનસ વન મૂકવા શોધવાના છે, એટલે એને એઝ it is મૂકી દઈશું. એન માઇનસ વનને મૂકી દીધા આપણે એન માઇનસ વનને. આપણા પદોની વચ્ચેનો તફાવત કેટલો છે?
ચાર છે. આને તમારે આ પ્રમાણે જ મૂકવાનું છે, પણ ફોર્મ્યુલા નથી મૂકવાનું, સીધું ડાયરેક્ટ રકમ નંબર એપ્લાય કરી દેવાનું છે, રાઈટ? અને પછી જ્યારે મેન્ટલી તમે કેલ્ક્યુલેશન કરશો ને તો ફટાફટ આ વસ્તુ તમને ક્લિયર થઈ જશે. આ હું તમને શીખવાડું છું એટલે આ રીતના મૂકીને શીખવાડું છું, બાકી આ વસ્તુ પણ પેલાની જેમ થઈ શકે છે. ફરીથી એકસો એક, એકસો એક આપણે આને કરી શકીએ તો શું થઈ જાય? સીધું ફોર એન થઈ જાય, યા બાદબાકી થાય તો પાંચમાંથી બ્રેકેટ છોડી દઈએ આપણે, તો પાંચમાંથી ચાર જાય તો એક રહે, રાઈટ? તો એને આપણે અહીંયા મૂકી શકીએ છીએ ને, એટલે સો ઇક્વલ ટુ ફોર એન, પચીસ ચોક સો, તો એન કેટલા, આ શ્રેણીમાં કેટલા પદો હશે? પચીસમું પદ એકસો એક નંબરનું હશે. કેટલા પદો હશે આમાં? પચીસ પદોની સંખ્યા એન હશે. પચીસમું પદ હશે એકસો એક નંબરનું હશે, રાઈટ? હવે ફરીથી એક, ત્રણ, છ, નવ, બાર, ડોટ ડોટ ડોટ, ત્રણસો નામ પદની સંખ્યા, રાઈટ? એટલે કે આપણને ફરીથી અહીંયા ટીએન આપ્યું છે, તો ટીએનને આપણે ડાયરેક્ટ આપણે અહીં મૂકી દઈશું ત્રણસો. ક્લિયર? પ્રથમ પદ ત્રણ છે, આપણું પ્રથમ પદ કયું છે? ત્રણ છે. આપણે શું શોધવાનું છે? એન નથી આપ્યું આપણને, પદોની સંખ્યા શોધવાની છે. તફાવત ત્રણનો છે. ક્લિયર? આ ત્રણસો ફરીથી, આ ત્રણ એમ જ, plus three n minus three, three n three, three three plus minus ઉડી ગયા. હવે આને પણ ડાયરેક્ટ ઉડાડી દઈએ, ત્રણ એકા ત્રણ, તો એન બરાબર સો, તો સોમું પદ ત્રણસો નંબરનું હશે. સમજાઈ ગયું? હવે એક છેલ્લું, એક સૌથી છેલ્લો દાખલો બાકી રહી ગયો છે આપણો, એની મેથડ શીખીશું, રાઈટ? તો કયું છે? જો આપણું આ થઈ ગયું, આ પણ થઈ ગયું, એટલે કે મૂળ પદ શોધવાનું, પદોની સંખ્યા થઈ ગઈ. હવે આપણી પાસે બાકી રહ્યું છે શું? પદોનો સરવાળો. તો પદોનો સરવાળા વિશે આપણે ચાલુ કરીશું. પદોનો સરવાળો એટલે એનું ફોર્મ્યુલા પણ અલગ થઈ જશે, તો તમારે યાદ રાખવાનું. એસ એન બરાબર એસ એન શોધવાનું, તમને એસ એન આપ્યું ને તો એસ એન તમારે અહીંયા મૂકવાનું આવશે, right? N upon two two A plus N minus one D. આ આપણું શું છે? સૂત્ર છે, ફોર્મ્યુલા છે. પદોનો સરવાળો શોધવાનો હોય ત્યારે તમને પદોનો સરવાળો અહીં આપ્યો હોય ને એન પૂછ્યું હોય તો પદોનો સરવાળો અહીં મૂકી દેવાનો અને એનને અહીં મૂકી દેવાનો. હું આ જ નંબરમાં તમને બંને મેથડ બતાવી દઈશ, રાઈટ?
બે, નવ, સોળ, ત્રેવીસ ના પ્રથમ અગિયાર પદોનો સરવાળો કેટલો થાય છે, રાઈટ? તો આપણું ફોર્મ્યુલા પ્રમાણે એસએન શોધવાનું છે, તો S N as it is, N આપણને અગિયાર આપ્યા છે તો અગિયાર અપોન બે, રાઈટ? હવે ટુ એ, તો ટુ એ અહીંયા પણ એ છે, આ ટુ છે અને આ મેં ટુ પ્રથમ પદનો મૂક્યો છે, ક્લિયર? હવે આપણા એન શોધવાનું છે એટલે એઝ it is, અને તફાવત કેટલો છે આપણી પાસે? તફાવત આપણી પાસે છે સાતનો, ક્લિયર? આ ચાર વત્તા દસ ગુણ્યા સાત, રાઈટ? અને આ અગિયાર અપોન બે. હવે આ કેટલા થાય છે? ચુમ્મોતેર થશે. અગિયાર અપોન બે ચુમ્મોતેર, બે તરી છ, એક બે સિત્તા ચૌદ. હવે સાડત્રીસ ગુણ્યા અગિયાર કરવાના છે તો એકમનો સાત જ આવશે. જ્યારે અગિયાર સાથે ગુણવાનો હોય તો આ બે નંબર હોય એનો સરવાળો કરી લેવાનો. તો સાત વત્તા ત્રણ શું થાય? દસ. દસની શૂન્ય વધી પડી એક, ત્રણ એકા ત્રણ, અને જે બધી એક બાકી રહી હતી એને આમાં ઉમેરી દો.